આજે ખાનકુવા ગામની અંદર ખેડૂત મિત્રની જોડે ઊભા છીએ અને આજે મરચીની અંદર એમને શું રિઝલ્ટ મળ્યું છે અને એક વખત એમનો પાક બગડી ગયો હતો અને આજે આપણે એમના મુખે જ સાંભળીએ કે એમને કેવું રિઝલ્ટ લાગ્યું. બરાબર. શું નામ કાકા તમારું?
શંભુભાઈ સોમાભાઈ ઠાકોર, ખાનકુવા.
શંભુભાઈ ઠાકોર ખાનકુવા ગામના ખેડૂત છે અને આ 1.75 વીઘામાં એમણે મરચીનો પાક કરેલો છે. હવે કાકા, તમારે મરચીમાં શું પ્રોબ્લેમ હતો?
બધું કુકડાઈ જ ગયેલું આમ.
હા, એવું કહે છે, થોડું જોરથી બોલજો કાકા. એવું કહે છે કે મરચીમાં કોકડવાટનો રોગ આવી ગયો હતો.
હા, બસ
જો કાકા બતાવે છે, નજીક આવજો થોડા, નજીક આવજો થોડા.
આવું જ થઈ ગયેલું બધું.
આ એમને રોગ આવી ગયો હતો, બરાબર. અને ત્યારબાદ એમણે આપણી ચાર દવા વાપરી છે, Olive 16, MI spray, MI proud અને ગ્રો મેજિક. આ ચારને એમણે છંટકાવ કરાયો હતો અને છંટકાવ પછી આજે તમે બધી જ બાજુ તમે બતાવો સાહેબ, આ બાજુથી આ બાજુ બધી બાજુ જુઓ કે એ જે બી રોગ હતો એ રોગ જતો રહ્યો છે.
હા, બધી જ મરચી લીલી થઈ ગઈ,
અને આજે ખેડૂત મિત્રને જે પાકમાં જીરો, મતલબ કે આ બાજુ, આ બાજુ, આ બાજુ, તો જે બી પાકમાં એમને નુકસાન જવાનું હતું એ 75થી 80% બચી ગયું.
બચી ગઈ, બચી ગઈ.
બરાબર ને કાકા? સાચી વાત? બરાબર. આજે એમના મરચાંની તમે શાઇનિંગ, એની સાઈઝ તમે જોઈ શકો છો, બરાબર છે. અને મરચીમાં આજે કાકા તમે કેટલો ખર્ચો કર્યો અંદાજે 1.75 વીઘામાં?
હા, 70-80 હજાર રૂપિયા થયો.
70-80 હજાર એમણે ખર્ચો કરી દીધો છે. અને હવે એ ખર્ચો આ બીજી ત્રીજી વાયણી એકવાર તો એમણે ઉતારી લીધા છે. પહેલાંમાં કેટલા મરચાં આવ્યા હતા કાકા?
પેલામાં તો 30 કિલો.
30 કિલો પહેલાંમાં, પછી 96 કિલો, અને હવે આ મરચાં તૈયારીમાં છે, બરાબર.
પૈસા.
થોડા દિવસમાં ત્રીજી વાયણી આવશે. તો હવે તમે આ વિડીયો જેટલા બી ખેડૂત મિત્ર જોઈ રહ્યા છે એને તમે શું કહેવા માંગશો કે આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ, સારી છે.
બરાબર. આજે ખેડૂત મિત્ર પોતે જ બોલી રહ્યા છે કે ખાનકુવાની અંદર એમના મરચી પાકમાં જે વાયરસ આવ્યો હતો કોકડવાટ, એ એનાથી એમનું આપણી દવા વાપરવાથી સુધરી ગયું છે.
હમ.
અને આગળ હવે ધીમે ધીમે રાસાયણિક ખેતી છોડી દરેક ખેડૂત મિત્ર આપણી જોડે ઓર્ગેનિક ખેતીમાં વળી રહ્યા છે. તો તમે પણ એક વિશ્વાસ સાથે ઇન્ડિયાગ્રોની brand product Olive, MI spray, MI proud અને ગ્રો મેજિકનો સ્પ્રે કરાવો અને આગળ વધો. Thank you, thank you very much.